જય મારુતિ નંદન. મારુતિ નંદન ઇલેક્ટ્રિકલ્સમાં આપનું સ્વાગત છે. આજે અલગ અલગ મલ્ટી કલરમાં પાર લાઇટની વાત કરીશ, ભાવ અને તેના ફંક્શનની. આ પાર લાઇટ છે. આ તમારા ઘર માટે, બગીચા માટે કે લગ્ન પ્રસંગ માટે ઉપયોગી છે. ત્રણ કલરમાં પાર લાઇટ, RGB કલર. આમાં રિમોટ પણ આવે છે સાથે, તેમાં સિંગલ કલર પણ આવે છે. આવી રીતે આમાં ત્રણ કલરનો ઓપ્શન આવે છે. આવી રીતે RGB multi colour. આ છ એલઈડી પાર લાઇટ છે, જેની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત એકસો ને પચાસમાં મળશે, સ્ટેન્ડ સાથે કમ્પ્લીટ. તેમાં રિમોટ પણ આવે સાથે. આ છ એલઈડી પાર લાઇટ, જેની એકસો પચાસ કિંમત છે. આ તેવી જ રીતે બાર એલઈડી પાર લાઇટ, આ બાર એલઈડી આવે છે આમાં. તેમાં પણ ત્રણ કલર આવે છે. આમાં પણ સિંગલ કલર જેવી રીતે રાખવું હોય તેવી તેવી રીતે રહી શકે છે. આ લાઇટની કિંમત છે, બાર એલઈડી પાર લાઇટની કિંમત છે ફક્ત ને ફક્ત બસો ત્રીસ રૂપિયા, કમ્પ્લીટ રિમોટ સાથે. કોઈ પણ જગ્યાએ કુરિયર થઈ જશે, all over courier free. Minimum order બસો પચાસ રૂપિયાનો થવો જોઈએ. કોઈ પણ જગ્યાએ કુરિયર થઈ જશે. આ છત્રીસ એલઈડી પાર લાઇટ, છત્રીસ લેમ્પ આવે ફૂલ લાઇટિંગ સાથે. આમાં પણ ત્રણ કલર અવેલેબલ છે. આ છત્રીસ લેમ્પ પાર લાઇટ, આમાં પણ RGB ત્રણ કલર આવે છે, જેની કિંમત છે ફક્ત ને ફક્ત ત્રણસો ને સિત્તેર રૂપિયા. ફૂલ મોટી સાઇઝમાં સાઠ એલઈડી પાર લાઇટ. આ જે ડીજે માટે વપરાય છે તે પાર લાઇટ, ડિસ્પ્લે મોડવાળી ને સાઠ એલઈડી.
આ ઇન અને આઉટની પિન આવે છે. તેમાં હીટિંગ માટેનો ફેન પણ આવે છે. ડિસ્પ્લે મોડ આવે છે. સાઠ એલઈડી આ ખૂબ જ ડીજે માટે ઉપયોગી છે. સાઠ એલઈડી આ લાઈવ ટેસ્ટિંગ ડેમો તમે જોઈ શકો છો ડિસ્પ્લે મોડ સાથે. ઓડિયો ઇનપુટ આઉટપુટની પિન પણ આવે તેમાં. સાઠ એલઈડી જેની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત છસો ને એંસી રૂપિયા છે કિંમત. સાઠ એલઈડી par light કોઈ પણ જગ્યાએ કુરિયર થઈ થઈ જશે. All over courier free. Minimum order બસો પચાસ રૂપિયા. સંપર્ક કરો મારુતિ નંદન ઇલેક્ટ્રિકલ્સ, મહુવા. આ છે મલ્ટી કલર રૂફ લાઇટ, જેમાં છ કલર આવે છે. રિમોટ ફંક્શન પણ આવે છે, અલગ અલગ મોડ. જેની લંબાઈ છે છવ્વીસ ફૂટ આવે છે. અહીંયા એનું રિમોટ આવે છે, અલગ અલગ ફંક્શન. આ લાઈવ જોઈ શકો છો, છવ્વીસ ફૂટ લંબાઈ આવે છે અને વોટરપ્રૂફ આવે છે. છ કલર, જેની કિંમત છે ફક્ત ને ફક્ત એકસો ને એંસી રૂપિયા. આવી રીતે વોટરપ્રૂફ આવે. આમાં અલગ અલગ સાઇઝ મળી જશે દરેક. છવ્વીસ ફૂટ, પછી પંચોતેર ફૂટ આવે. પંચોતેરની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ચારસો ને સિત્તેર રૂપિયા. સેમ ટુ સેમ, લંબાઈમાં ડિફરન્સ આવે. પંચોતેર કરતાં મોટી એકસો ને પચાસ ફૂટ આવે, જેની કિંમત છે ફક્ત ને ફક્ત આઠસો રૂપિયા. એકસો પચાસ ફૂટ મલ્ટી રોલ, જેની કિંમત છે ફક્ત આઠસો રૂપિયા. આવા જ દરેક વિડીયો કમ્પ્લેટ ભાવ સાથે જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારુતિ નંદન ઇલેક્ટ્રિકલ્સ મહુવા, અને તમારા મિત્રોને શેર કરો.